તો જામનગરમાં છડેચોક ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા વાહન ચાલકો પકડાયા છે. નો એન્ટ્રીના બેનર છતાં નિયમોનો ભંગ કરતા લોકો કેમેરામાં કેદ થયા છે. પોલીસે વાહનો માટે દંડાત્મક આંકડા સાથેના બેનરો લગાવ્યા છે. લાલ બંગલા સર્કલથી ગુરુદ્વાર જતા રોડ પર બેનરો લગાવવામાં આવ્યા છે. ટુ વ્હીલરથી લઈને મોટા વાહનો પર 1500થી 5000ના દંડના બેનર લગાવાયા છે. નિયમોને નેવે મૂકીને પોતાની મનમાની કરતા લોકો અહીંયા ઝડપાયા છે. વીટીવી ન્યૂઝે લોકોની પ્રતિક્રિયા લેતા જાણવા મળ્યા નવા નવા બહાનાઓ. બેનર લગાવ્યા છતાં પણ લોકોને નજરમાં નથી આવી રહ્યું.
મારું ધ્યાન જ નથી પડ્યું, કારણ કે એવું કઈ હાઈલાઇટેડ હતું નહીં અને હું આથી સામે લાલ બંગલામાં જ નીકળ્યો. વર્ષોથી આજે તો અમે હમણાં જ રહેવા આવ્યા છીએ, 6 મહિના જામનગરમાં.
બાજુ આવ્યો નથી હાલતા કોઈ.
બીજા હાલે તો આપણે હાલવાનું.
ભલે ધ્યાન ના, અરે હાલે જ છે, હારી હાલે છે. શું કહો, ધ્યાન જ નથી ને. આ બધા હાલે જ, તમે નજર સામે આમ કેવા રાખો, હાલો અમને ખબર બરાબર. ખોટી વાતો કયો હાલો.
કે લાલ બંગલા પાસે હંમેશા માટે ટ્રાફિકનો પ્રોબ્લેમ રહે છે અને પોલીસ દ્વારા આટલું મોટું બોર્ડ લગાવવા છતાં પણ માણસો વનવે નો પાલન કરવામાં સમજવા જ તૈયાર નથી અને પોલીસ ન હોય તો આપણે નીકળી જ જાવ. આ માનસિકતા છે જામનગરવાસીઓ જ્યાં સુધી નહીં સુધારે ત્યાં સુધી ટ્રાફિક સમસ્યાનો કોઈ ઉકેલ આવશે નહીં. મેં આ વનવે નો અમલ કરવા માટે અગાઉ ટ્રાફિક બ્રાન્ચમાં લેખિતમાં અરજી પણ કરેલી હતી.
જામનગર ટ્રાફિક પોલીસ દ્વારા અમુક અમુક જે રોડ રસ્તાઓ છે તે વનવે જાહેર કરવામાં આવ્યા છે. હું આપને દ્રશ્યો બતાવીશ કે જામનગર લાલ બંગલા થી લઈને જે ગુરુદ્વાર સુધીનો જે રોડ છે તે વનવે જાહેર કરવામાં આવ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે વાહન ચાલકો છે તેની બેદરકારી સામે આવી રહી છે, જેને લઈને જે ટ્રાફિક પોલીસ છે તેના દ્વારા જે લાલ બંગલા સર્કલ પાસે જ એક બેનર લગાવવામાં આવ્યું છે, જેમાં ટુ વ્હીલ જો આ વનવે નો ભંગ કરશે તો તેને 1500 રૂપિયા, થ્રી વ્હીલના 1500 રૂપિયા, ફોર વ્હીલના 3000 તેમજ ભારે વાહન જો આ વનવે માંથી પસાર થશે તો 5000 સુધીનો દંડ થશે તેવા બેનરો લગાવવામાં આવ્યા છે. તેમ છતાં જે વાહન ચાલકો છે તે જે આ નિયમ છે તેનો ભંગ કરી રહ્યા છે, ત્યારે ક્યાંક ને ક્યાંક જે વાહન ચાલકો છે તેની પણ બેદરકારી સામે આવી રહી છે. તો બીજી તરફ જે પોલીસ દ્વારા પણ માત્ર ને માત્ર જે આ બેનરો લગાવવામાં આવ્યા છે ને માત્ર ને માત્ર બેનર લગાવી સંતોષ માનવામાં આવી રહ્યો હોય તેવું ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે. Hiren Parmar, VTV news, Jamnagar.